નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી SM GK study ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે હું દરેક વિદ્યાર્થીઓને મૂંઝવતા એવા ગુજરાતના મહત્ત્વના વર્તમાન પદાધિકારીઓ વિશેના પ્રશ્નોની ચર્ચા કરવાનો છું. તો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોજો. ચાલો મિત્રો, પ્રશ્નોની શરૂઆત કરીએ.
પ્રશ્ન 1, ગુજરાતના વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો જવાબ છે ઓપ્શન બી આચાર્ય દેવવ્રત. પ્રશ્ન 2, ગુજરાતના વર્તમાન મુખ્યમંત્રી કોણ છે? તો જવાબ છે ઓપ્શન એ ભૂપેન્દ્રભાઈ પટેલ. પ્રશ્ન 3, ગુજરાતના નાયબ મુખ્યમંત્રી કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન ડી હર્ષ સંઘવી. પ્રશ્ન 4, ગુજરાતના વર્તમાન એડવોકેટ જનરલ કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન સી કમલ બી ત્રિવેદી. પ્રશ્ન 5, ગુજરાતના વર્તમાન લોકાયુક્ત કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન ડી રાજેશ એચ શુક્લા. પ્રશ્ન 6, ગુજરાતના વર્તમાન મુખ્ય સચિવ કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન એ મનોજકુમાર દાસ. પ્રશ્ન 7, ગુજરાત હાઈકોર્ટના વર્તમાન મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન એ સુનીતાબેન અગ્રવાલ. પ્રશ્ન 8, ગુજરાતની વિધાનસભાના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન સી શંકરભાઈ ચૌધરી. પ્રશ્ન નંબર 9, ગુજરાતની વિધાનસભાના વર્તમાન ઉપાધ્યક્ષ કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન એ જેઠાભાઈ ભરવાડ. પ્રશ્ન નંબર 10, ગુજરાતની વિધાનસભાના મુખ્ય દંડક કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન બી બાલકૃષ્ણ શુકલ. તો મિત્રો, અત્યાર સુધી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરો. પ્રશ્ન નંબર 11, ગુજરાતના વર્તમાન મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન સી સંજય પ્રસાદ.
પ્રશ્ન નંબર 12, ગુજરાતના નાણાં પંચના વર્તમાન અધ્યક્ષ કોણ છે? જવાબ આવશે ઓપ્શન એ યમનભાઈ વ્યાસ. પ્રશ્ન નંબર 13, ગુજરાત જાહેર સેવા આયોગના એટલે કે જીપીએસસીના અધ્યક્ષ કોણ છે વર્તમાન? જવાબ આવશે ઓપ્શન ડી હસમુખભાઈ પટેલ. પ્રશ્ન નંબર 14, ગુજરાતના વર્તમાન મુખ્ય માહિતી કમિશનર કોણ છે? મુખ્ય માહિતી કમિશનરની વાત કરીએ તો તે છે doctor Subhashchandra Soni. Option C જવાબ છે, ઓપ્શન સી ડૉક્ટર સુભાષચંદ્ર સોની. પ્રશ્ન 15, ગુજરાત રાજ્ય તકેદારી આયોગના વર્તમાન કમિશનર કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન સી સંગીતા સિંહ. તો મિત્રો, આપણી ચેનલમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના મહત્વપૂર્ણ પ્રશ્નોનો વિડીયો અને રાષ્ટ્રપતિની વિગતવાર માહિતીનો વિડીયો અપલોડ કરવામાં આવેલ છે, તો તે વિડીયો જોવા માટે તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો ત્યાંથી તમે જોઈ શકશો. પ્રશ્ન નંબર 16, ગુજરાત રાજ્યના યોગ બોર્ડના અધ્યક્ષ કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન એ શિશુપાલ રાજપૂત. પ્રશ્ન નંબર 17, ગુજરાત રાજ્યના માનવ અધિકાર આયોગના અધ્યક્ષ કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન એ કૌશલ ઠાકર. પ્રશ્ન નંબર 18, ગુજરાતના ગૌણ સેવા પસંદગી મંડળના વર્તમાન અધ્યક્ષ કોણ છે? એટલે કે જીએસએસબીના વર્તમાન અધ્યક્ષ કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન બી તુષાર ધોળકિયા સાહેબ. પ્રશ્ન નંબર 19, ગુજરાતના વર્તમાન નાણામંત્રી કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન એ કનુભાઈ દેસાઈ. પ્રશ્ન નંબર 20, ગુજરાતના વર્તમાન શિક્ષણ મંત્રી કોણ છે? તો મિત્રો, આ પ્રશ્નમાં રીવાબા જાડેજા એ રાજ્યકક્ષાના મંત્રી છે અને પ્રદ્યુમન વાજા એ કેબિનેટ કક્ષાના મંત્રી છે. તો પ્રશ્ન બે બની શકે. જે રીતે પ્રશ્ન પૂછાય તે રીતે જવાબ લખવાનો રહેશે.
પ્રશ્ન નંબર 21, ગુજરાતના વર્તમાન પર્યાવરણ મંત્રી કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન સી અને ઓપ્શન બી. વાત કરીએ તો અર્જુનભાઈ મોઢવાડિયા એ કેબિનેટ કક્ષાના મંત્રી છે અને પ્રવીણકુમાર માળી એ રાજ્ય કક્ષાના મંત્રી છે. તો જે પ્રશ્ન 20માં હતું તે જ પ્રશ્ન 21માં છે, તો આ ખાસ પ્રશ્નો ધ્યાનથી જોજો. પ્રશ્ન નંબર 22, ગુજરાતના વર્તમાન મહિલા અને બાળ કલ્યાણ મંત્રી કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન એ મનીષાબેન વકીલ. મિત્રો, આ વિડીયોના પ્રશ્નોની પીડીએફ આપણી ટેલિગ્રામ ચેનલમાં મૂકવામાં આવેલ છે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. પ્રશ્ન નંબર 23, ગુજરાત રાજ્યના વર્તમાન કૃષિ મંત્રી કોણ છે? તો મિત્રો, આમાં પણ બે જવાબ આવશે. પ્રશ્ન જે રીતે પૂછવામાં આવે, પ્રશ્ન કેબિનેટ મંત્રીનો પૂછવામાં આવે તો જવાબ આવશે જીતુભાઈ વાઘાણી અને પ્રશ્ન રાજ્ય કક્ષાના મંત્રીનો પૂછવામાં આવે તો મિત્રો જવાબ આવશે ઓપ્શન એ રમેશભાઈ કટારા. ઓકે. પ્રશ્ન નંબર 24, ગુજરાત રાજ્યના વર્તમાન આરોગ્ય મંત્રી કોણ છે? તો જવાબ આવશે ઓપ્શન ડી ઋષિકેશ પટેલ. ગુજરાત રાજ્યના વર્તમાન ગૃહમંત્રી કોણ છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે કોમેન્ટમાં આપજો અને આ 25 પ્રશ્નોમાંથી તમને કેટલા પ્રશ્નો આવડતા હતા તે પણ કોમેન્ટમાં જણાવજો. તો મિત્રો, મળીએ હવે પછીના નવા વિડીયોમાં. Thanks for watching.